નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા જ? આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે. આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ, જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદ્ભુત ટુકડો. હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં. તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો. તમારો પ્રતિસાદ અમારું ઉત્સાહ વધારશે. અને હા, જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા ન ભૂલતા, કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું. ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનું શોકજનક પણ રસપ્રદ ઓડિયો.
હલો,
હા બોલો.
મનસુખભાઈ બોલો હો?
હા, તમે કોણ બોલો?
નીલ આર્મસ્ટ્રોંગ બોલું.
હે ભાઈ,
Neil Armstrong.
Neil Armstrong. એટલે એમાં નો ખબર પડી ભાઈ મને.
નીલ આર્મસ્ટ્રોંગ બોલું ભાઈ.
એટલે અમે તો
તમારો ફેસબુકમાં જોતો રહ્યો તો વિડીયો આવ્યો,
હા,
એમાં ઈશ્વરામાં તમે દેવી પૂજક સમાજ વિશે કંઈક બોલતા હતા.
હા, દેવી પૂજક સમાજ વિશે?
હમ
સમાજ વિશે કઈ ન બોલતો હોય.
હે
સમાજને નંબર કઈ લેવા દેવાનો હોય?
શું સમાજને કઈ લેવા દે?
હે, આમ લઈ લે ઘડી વાર.
હલો,
બોલો બોલો.
તમારા બેકગ્રાઉન્ડ અવાજ બહુ આવે આજુબાજુમાં, છોકરા તો હોય.
બાર ગામ હોય જ તો બીજાના છોકરા રોતા હોય નાચ નથી પડતી.
હે
બીજા છોકરા રોતા હોય ત્યાં માતાજીને સમજી કે બેન તો ન થાય.
તો આગળ હોય જાવ, એમાં શું વાત કરી. હા, આવું તમે આવું સમાજ વિશે બોલો, શું હાથમાં આવે મનસુખભાઈ?
હે,
આવું સમાજ વિશે તમે બોલો, તમને શું કઈ હાથમાં આવે?
કઈ સમાજ વિશે પણ?
આ બધું દેવી દેવતાના વિડીયા યુટ્યુબમાં મૂકો અને આ બધું.
એ તો દેવી દેવતા હારે વાતો કરતા હોય, ગમે જો જવાબ દે ને તો કીધું કાંઈક અમારો ઉધાર થઈ જાય એમ.
એમને તમે તમારું કામ કરી ખાવ ને, ભાવે શું દેવી દેવતાને બધા સમાજ વિશે આવું બોલતા હોય.
તમે આખી વાત તમે અમે કામ કરીને પૈસા મળે એ તો અમે સમજી જ છીએ, પણ કોઈ દેવનો માથા હાથ આવી જાય તો આપણે સીધા જ તમને કહું સીધો ભગવાન હારે ભેટો થઈ જાય ને લા.
એમ નહીં તો વિડીયો બનાવવાનું ઘણું બીજું બીજી તરફ બનાવવાનું બીજી રીતે.
અને આ જો રાવણ રામ હારે દુશ્મનાવટ કરી તો રામ ભગવાન પ્રસન્ન થઈ ગયા ને એની જિંદગીનો મોક્ષ મળી ગયો.
એ બીજી વાત કરવામાં એ નહીં, આ તમે બીજું વિડીયો બનાવવાનું ઘણી પ્રકારનું છે.
એવું કે આ તમારે રૂબરૂ છે. ચાવણમાં હારે મહિષાસુર બાક્યો એને મુક્તિ મળી ગઈ.
અરે એ નહીં, એ હું એમ કહું છું, તમે જે વિડીયો બનાવો બીજી પ્રકારના વિડીયો બનાવો તોય તમે યુટ્યુબમાંથી પૈસા કમાઈ શકો એવું નથી એમ.
તો બેટા એક વાર બારે આવી જાય ઘડી વાર. હે, પૈસા કમાવાનું ભૂલી જાઓ. પૈસા કમાવાનું તમારી પાસે કારખાનું. હું રિલાયન્સ ફેક્ટરીનું કામ કરું છું.
એવું છે?
હા, હું રિલાયન્સમાં નોકરી કરું છું એટલે એ કઈ મેટર નથી, એટલે એ તમે ભૂલી જાઓ.
તો તેમાં પગાર સારો હશે?
એ બધું બીજું બધું બરાબર છે, આમાં કઈ ઘટતું જ નથી, પણ એ કોઈ દેવનું દીધેલું નથી, એ તો અમે મહેનત કરીએ એટલે છે. આ તો મૂળ માતાજી જો પર્સન થાય તો અમારી જગતમાં અમારી પૂજા થાય.
આ પછી આવું
જો રાવણને દુનિયામાં યાદ રહી ગયો, નરસિંહ મહેતાને જેલમાં પૂરે, નરસિંહના દુનિયાએ નાઈટ મારો મૂક્યો તો નરસિંહ અમર બની ગયો. એમાં માતાજી દેવી દેવસ્થાન કોઈ જો મને પર્સન થઈ જાય ને હામાં મળી જાય તો અમારો ઉદ્ધાર થઈ જાય. તમે પૈકે લાગીએ ભેગું ન થાય.
એ વાત સાચી, પણ આવું આવો
માતાજીને ભગવાન રામ હારે રાવણ ભાઈ એટલે ભગવાનને સામે આવવું પડ્યું કે નહીં?
એ તો આવું જ પડે, એમાં કાંઈ ન હોય તો મેં પછી લખાઈ ગયેલું.
એટલે હું અત્યારે રાવણ બનીને માતાજી હારે બાંધું છું, જો કદાચ હામીઓ આવી જાય એકાદી દેવી તો આપણો ઉદ્ધાર થઈ જાય.
અરે એવું નથી, એમ બનાવે નહીં કોકને ઓલું લાગણીને ઠેસ પહોંચે એવું ન કરાય ને એમ તો.
લાંગણી ને નાર જોતી નથી, લાંગણી તમારી ગમે એવડી ક્યાં પીપળા ચડીને પોકારો તો ઈ માર થોડી જોતી હોય.
કોકને કોકને
લાંગણી ને ભૂલી જાઓ, લાંગણી માંગણી એમાં કાંઈ નહીં.
હા,
આ તો દેવી પર્સન થાય. જો ગાયરું દી જાય માતાજી સામે આવી જતી હોય
પછી તમારે ખબર ઓલો બહુચરાજીમાં વિશે તમે એમ નહીં, ઓલા બહુચરાજીમાં વિશે તમે બોલ્યા હતા, ખબર હે? કેસ કબાડા થયા હતા, હલવાઈ ગયા હતા.
તો કેસ કબેડા થાય, એમાં કેસ કબેડા થાય, કેસ કબેડા તો કાંઈક બોલે એની માં કેસ થાય.
આવું આવું થાય પછી
હવે તમે એમનામ ઘરે પથારી મૂતરતા હોય એનાથી કેસ કબેડા થોડા થાય.
એમાં ખબર એમને તમારા ઉપર કેસ થયો હતો ને બહુચરાજીમાં વિશે તમે બોલ્યા હતા
આખી વાત સમજતો ને ભાઈ, જો અટણ ગાંડી ગીરમાં પિંજરા લઈને રખડવું પડે ને, સિંહ હાટું હોય શિયાળી હાટું પિંજરા લઈને નીકળ્યા એમ તમે શિયાળિયાની બકોલમાં રહેતા હોય, તમે રાતના રૂબાડ કરો. અમે તો ધોરદીય પરકારા કરીએ બાપુ.
તો જીરમાં એમને લખડો છે, ખબર પડે ગાડી વગર.
તમે કેસ કરી નાખો જાઓ, તમે કેસ કરી નાખો જાઓ, હું જેલમાં જાય. કેમ કે અમે કાલ જેલમાં ને કાં મેલમાં હારા લાગીએ.
એમ નહીં, એમ નહીં, તમે એમ
કાંઈ તમારી કોઈને યુટ્યુબમાં બરોડા પડે થોડું મેળવ.
આપણે એમ જ કહું ને તો યુટ્યુબમાં એમ ભૂલા કરો તો કોકને કોક આમ જાવ તો રૂબરૂ બોલાય ને જઈને.
હવે તો કરો કેસ કરો, પોલીસ સ્ટેશનમાં જાઓ કેસ કરો કે મનસુખ ગોવિંદને જેલ થાવી જોઈએ.
આપણ
કા જેલમાં કા બાપુ મેલમાં, એમાં જ હારા લાગે. કઈ બાપુ રોડમાં જ રખડતા હોય હારા ન લાગે.
આવું ન કરાય એમ આપણે તેમ કહી
કોઈ દે લાવો ઈ તમે સમજાવો ને અમે સમજી વાતમાં મજા હું છે યાર. હે માંગુ હું માંગુ ને તું આપી દે ખુદા, વાત મને મંજૂર નથી. હું માંગુ ને તું દે તો એ અમારે શું કરવું?
ખોટો કોક ભટકાઈ જાય તો એક બીજી થાય આમાં.
નહીં નહીં નહીં, હા એમાં કાંઈ નતા બીજી થતી હોય થવા દે, મારા બાપનું જાય છું.
એમ નહીં, આમાં
તમે ક્યાં ક્યાંના કુંવર પેદા થયા છો?
અરે એવું નથી,
તમારે થાય એ દુનિયા જ ન થાય ભાઈ. તારે ક્યાં કિલો સરબો ધરબી દો.
અરે કોક ભટકાઈ જાય તો એક કરતા બીજી થાય.
અમારે આ કોઈના બાપથી ડરતા ન હોય ને ભાઈ. આ ફોર્ચ્યુનર ને હેન્ડઓવર 140 ની હાલે તું ફંટી લઈને નીકળ્યો છો, તું આમાં પડકા હવા લાગતો હોય ગટરમાં વ્યો જાય. એટલે તું આ
આપણે એ જ કહું હોય ને, તમે તમારું કરી ખાવ ને ભાઈ, આમાં શું લે આવું કરો બધા બીજે ગોતો.
કોઈ બીજી વાત કરો છો મને તું સલાહ દે, મારે શું કરવું ઈ? કેમ કે તારે ઘરે તારી બાઈને ને એને સલાહ દે, એને જરૂર હોય. કેમ કે મારે ને તારે નાઈતે નેડો નથી.
અમે ક્યાં એવું કરી છીએ? એમ નહીં, અમે ક્યાં એવું તમારે જેવું કરી છીએ? તમને તમે સલાહ દો, તમે કરો
તો અમારી જેવું તું કરીએ ને કહું છું, અમારે શીલામ તારો પેગડામ પગ જ ન જાય. કેમ કે આ તો બધી બહુ મોટી સ્પીડ વાળી ગાડીઓ હોય, એમાં પડખા ન હાલે, નકર હવા લાગે તો મરી જાય.
તમે એમ નહીં, એવું એમ નહીં મનસુખભાઈ, તમે એવું કરો એટલે અમે તમને કહી, અમે ક્યાં એવું કરી?
એ હું જે કરતો હોય મારી રીતે કરવા દે ને તું કઈ હું તારો વાયરો થોડો વરું.
એટલે તમને સારો રસ્તો બતાવી હતી,
તું મને સમજાય હું પાછો વરું, એ વાતમાં મજા હું હોય?
એટલે અમે તમને સારો રસ્તો બતાવી, આવું ન કરો.
ના ના, તારો રસ્તો તું અરે તે જોયો હોય ને એ રસ્તો હાલતું ઈ ગટરુમાં તે સિંગલ ફેઝ રોડ જોયા.
મીડિયા બનાવો બીજું. બીજી રીતે બનાવો.
અમે તો 8 નંબર સિવાય હાલતા જ ન હોય ભાઈ.
હા, યુટ્યુબર ઘણા ઇન્સ્ટાગ્રામમાં ઘણા યુટ્યુબર ઘણા છે, બીજો કોન્ટેન્ટ બનાવો.
ફોરટેક આ સીધી 6 યર્સ ગાડી હાલે.
આ એક કોન્ટેન્ટ થોડો રખાય એમ આવે.
ના ના ના, હાલશે હાલશે, પણ કોન્ટેક્ટ મેં તને ક્યાં કીધું તું ફોન કરી?
માતાજી, હા માતાજી નહીં,
મારે કોન્ટેક્ટ આ તો તમે ઊભો કરો છો, બાકી નકર હું વાત કરવા રાજી નથી. લે આ તો તું અટણ મૂકતો નથી, એટલે ફોન રાખી દે, હું તારી વાત કરવા જ રાજી નથી. મેં ક્યાં તને કીધું મારે તારી વાત કરવી?
હું વાત કરો ને, વાત કરો, પણ આમ આ વિશે વિડીયો ના બનાવાય, બીજી રીતે બનાવો એમ.
હોય તું પૂછે છે એનો જવાબ દઉં છું, મારે વિડીયો બનાવવો જ નથી એમ કહું છું.
એમાંય તમે પૈસા તમે યુટ્યુબમાંથી મળે.
તું આખી વાત જ સમજતો નથી. તું એ વિષય હું કામ મારો બારો કાઢે છે? હું તને એ વિષયમાં તો વાત કરવા રાજી નથી. દેવી દેવતા છોડી દે, મારે તારે શેમાંથી વાત કરવી છે?
તમે તમારે યુટ્યુબમાં ફેમસ થવું ને પૈસા જ કમાવા હોય તો બીજી રીતે બનાવો ને, એમાં તમને
તારે ફેમસ તારી લીધે નો થાવ કાકા. આગળ મારે 1 લાખ ફોલોવર છે, એ તારી જેવા બોકડા નથી, બધા સારા માણસ એમ કહું.
એમ. હા, પણ એ બોકડા જ હોય એ જ તમારી ચેનલને.
હા તો હવે તો મને માનવા વાળા છે તો માન ફોલો કોને કહેવાય?
હા, પણ
જે માણસ તમને ચાહતો હોય ઈ. હવે તું કહે કે યુટ્યુબમાં ફેમસ ફેમસ, 1 લાખ તો ફોલોવર હમણાં થઈ ગયા, હવે માથે આવેલું છે 1 લાખ માથે.
હવે એ તો તમારા સબસ્ક્રાઈબર કર્યા હોય, મજા આવતી બધાને જોવાની, એટલે કરતા હોય, એમાં એવું કાંઈ ન હોય.
હા તો ઈ મેં થોડું કોઈને કહેવા ગયો તું મને ફોલો કરી એમ કહું છું. ઈ તો એના દિલથી, જેને દિલની ધડકન મોજ તમને આવતી હોય તો ફોલો થતા હોય, એમના થોડા થાય યાર. હું થોડો કોઈને ભરકવા ગયો છું, મેં કોઈ ભાઈ જાય
એ તો એમ જ હોય. તો મેં તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખી, પણ આ ન કરાય એમ, બધા એવું ન બોલે.
તો ઈ તને સાંભળવા મળે એટલે મારી વાત સમજો, આ વિચારની વાત છે.
એ તો મજા આવે એટલે આપણે એમ સાંભળતા હોય.
હા પણ તો ઈ વિચારથી વાત છે.
તો હું તમારે કઈ દેવી દેવતા વિશે તમે બોલતા હો ને, એમ મારી વાત તમે દેવી દેવતા વિશે બોલતા હોય ને તો હું જોતોય નથી વિડીયો. બીજું તમે કંઈક બીજું આવતું હોય ને તો જોઈ, સમજ્યા?
તમે આખી વાત, તમે દેવી દેવતા પીર પેગંબર કોઈ આ દુનિયાની અંદર વાણી સ્વતંત્ર પોતાની છે. કોઈ દેવના નામથી આ માણસો અત્યારે ભ્રષ્ટાચાર કરી રહ્યા, દેવના નામથી બાયુને છેતરાઈ રહ્યા છે, દેવના નામથી જેને રૂપિયા પડાવી રહ્યા છે. હવે એ દેવના નામથી થઈ રહ્યું છે. એટલે એ દેવી કમાવ દેવી છે ને, એ જેને ભ્રષ્ટાચાર કરવો છે એના માટે સારો માણસ એ એમાં થોડો લફડામાં પડવાનો હોય.
એ સાચું એવું.
હા, જે મુદ્દો આખો છે એ કોનો છે? ભુવા ફરાળી તાંત્રિક વિધિના નામે લફડા કરી એને દેવ સામે મારો ક્યાં વિવાદ છે?
એ તો આપણે સમજી, એ તો દેવનું નામે અમુક ખાય છે.
હવે તો ઈ હું એની અંદર કહું છું કે આ દેવીઓ છે એના નામે તમે શું કામ સરી ખાવ છો?
એ વાત તમારી સાચી.
મેં માતાજીને ક્યાં કાંઈ કીધું?
હા, તમારો વિડીયોમાં એક ફેસબુકમાં
માતાજીના નામે ધંધો ખોલ્યો છે એનો વિરોધ કરું છું.
ના, આ તો ઓલો વિડીયો જોયો હતો ને, તો ફેસબુક તમે દેવી પૂજક સમાજ વિશે બોલતા હતા કે આ સમાજ કાંઈ દેવી પૂજક કાંઈ ન કહેવાય ના એવું.
દેવી હું હાલ મારી વાત સાંભળ, હું દેવી પૂજક જ હા ભાઈ, હું ડાકલા વગાડતો હોય તો દેવી પૂજક જ હોઉં છું. કેમ કે માતાજીના વાજા વગાડું, દેવના ગુણગાન ગાવ તો દેવી પૂજક.
તમે એમ કીધું દેવી પૂજક છો તમે, તમે એમ કીધું અમારો બાપ રહ્યો એ ને તમને આપી દે ને આવું તેવું ને એવું તમે બોલતા હતા.
કેના બાપના આપી દઈએ?
તમે બોલતા અમારો બાપ તમને આપી દે દેવી પૂજકને.
તો એ તો આપણે દાનમાં દઈએ કે માણસ દત્તક દીકરા લે છે, દત્તક દીકરીઓ લે છે, તો એ તો આપણે દાનમાં આપીએ કે મારો બાપો દાનમાં તો કોક નથી દે, એવું થોડું. એ તો ઈચ્છાની વાત છે.
એ તો પણ એમ નહીં, દાનમાં માગે તો તમારે દાનમાં દેવાનો હોય ને, નકર થોડો દેવાય કે તમારે સામેથી.
અને આખી વાત આપણે જ હરરાજી કરી એમ કહું છું, કોઈને જોતા હોય દાનમાં દઈ.
તો તમારે ક્યાં અહીંયા તમારે માગવા આવ્યા હતા?
મને એમ વાત નથી. એટલે આ તો કોઈને જોતા હોય તો ને માણસ જો અટાણે હરિચંદ્રન તારામતી સતયુગની અંદર જેની હરરાજી થઈ ખડના ભાવે, જે ધર્મ કે મારા બાપા લખ્યું નથી.
હમ હમ
તમે સાંભળ્યું છે ને, હરિશ્ચંદ્ર તારામતી ખડના ભાવે વેચાણા હતા.
એ હાંભળ્યું હોય તો બાપા એટલી બધી લાંબી એમાં ખબર પડતી નથી.
તો હું તમને ખબર પાડું એટલે તમને કહું છું. પછી દ્રૌપદીને જુગાર રમવા બેઠા તો દ્રૌપદી હારી ગયા હતા, સોગઠું રમવા બેઠા એટલે.
હા, ઈ ખબર એમ.
હા, પણ તો હવે
ઈ તો પાંડવો દ્રૌપદીને હારી ગયા હતા. એ તો જુગારમાં પાંડવોનો વાંક હતો ને.
હારી ગયા હતા તો એ અટાણ હાર્યા હોય તો, અટાણ હાર્યા હોય સુપ્રીમ સુધી જામીન ન મળે.
એમ નહીં તો ત્યાં પોલીસ સ્ટેશનમાં જવું પડે હાર્યા હોય.
હા, એટલે એમ, એટલે એ બધું ધર્મ થકી હાલ્યું, કાયદો નહોતો એટલે.
તો ત્યાં ક્યાં આપણે કોઈ હતા? એ બધું થયું ત્યાં આપણે કોઈ હતા?
તમે હતા નહીં, હતા નહીં, આપણે હોત તો એ જેલમાં ગયો હોત, આપણે નહોતા એના ભાઈ ગારા,
હમ
નકર હું પોતે ફરિયાદી બન્યો હોત તેથી.
ત્યાં બંધારણ નતું ને, આ બંધારણ થઈ ગયું, કાયદા બધા એમ જાણી લીધા એટલે ખબર પડી છે.
બંધારણ છે ને, બંધારણ ઈ કાયદો નથી, તમે હજી તમને ખ્યાલ નથી.
હમ
બંધારણ છે ને ઈ કાયદો નથી, બંધારણ છે ને માણસનો મૂળભૂત અધિકાર છે.
હમ
બીએનએસએસ ને સીઆરપીસી ને આઈપીસી છે ને ઈ કાયદો છે અને ઈ અંગ્રેજોનો બનાવેલો છે, ભારત વાળાને નથી બનાવ્યો.
ભલે જ બનાવ્યો, પણ એ તો આપણા રક્ષક માટે જ બનાવ્યો હોય ને, માણસ રક્ષક માટે.
હા, પણ એટલે ઈ કાયદો અલગ છે અને બંધારણ અલગ છે. બંધારણમાં તમારા મૂળભૂત અધિકાર,
બંધારણ એટલે આપણી આઝાદી ને.
હા, તમારી મૂળભૂત અધિકાર, તમારો સ્વતંત્ર જીવવાનો અધિકાર તમને એમાં આપ્યો છે, એની અંદર કાયદો નથી.
હમ હમ
ઈ તમારો કાયદાનો ઘા થયો ને તો બંધારણ થકી તમે છૂટી જાઓ. નામદાર મારો મૂળભૂત અધિકાર માથે ત્રાપ પડેલ છે.
હમ
હા, એટલે એ બધું અલગ અલગ છે, સમજ્યા? એ માતાજીને હવન કરીએ ભેગું નથી થાય, એ તો એમાં કાયદો માં તો થઈ ભેગું.
તમે તો એમને મનસુખભાઈ, આ તમે એમને યુટ્યુબમાં તમે કેટલાક પૈસા કમાતા હશો?
મારે યુટ્યુબમાં આવક નથી, મારી એક ચેનલમાં જો એડવર્ટાઈઝ નથી આવતી સાહેબ. મારી ચેનલ છે ને મોનોટાઈઝ નથી, એટલે તમે જે વાત કરો છો ને એ ગેરવ્યાજબી છે. મારા એક એક ઓડિયો સાંભળી લે, એમાં એડવર્ટાઈઝ નહીં આવે.
તો તમે એક પ્લેટફોર્મમાંથી પૈસા નથી કમાતા, ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક?
ના, નહીં, તમે જોઈ લો, પણ આ તમને હું કહું છું, તમે મારો ઓડિયો સાંભળજો, આખો ઓડિયો સાંભળો ને એમાં એડવર્ટાઈઝ જ નહીં આવે, કેમ કે મોનોટાઈઝ નથી.
તો મોનેટાઈઝ કરી નાખો.
પણ મારે પૈસાની જરૂર નથી, મારે તો વિચારની જરૂર છે.
એ વાત એમાં આપણને ખબર તો પડે ને ભાઈ આ પૈસા કેટલા કમાઈ શકે યુટ્યુબ ચેનલ બનાવી તો એ અમુક ખ્યાલ આવે.
તમે સમજતા નથી, પૈસા જે છે ને એ તો તમારી આવકનું સાધન છે, વિચારનું સાધન નથી. વિચારથી અલગ છે ને આવકથી અલગ છે. જેને પૈસા કમાવા છે ને એની પાસે વિચાર ન હોય. જ્યાં કરોડપતિ માણસ હોય ત્યાં આગળ હાબુદાની હોય, ફૂલદાની હોય, પણ ત્યાં ખાનદાની ન હોય. અમે ઝૂંપડામાં રહેતા હોય પણ જ્યાં ખાનદાની હોય.
હમ
મતલબ જીવન જીવવાની શૈલી અલગ છે સાહેબ.
હા, તો હું આમ ફેસબુક અમુક એમ જોતો હતો તો તમારો વિડીયો આવ્યો, નંબર હતો, મેં કીધું આ મનસુખભાઈ, કીધું આ આમ તો તમારો હું ઓળખું જ છું, તમારો વિડીયો જોઉં યુટ્યુબમાં.
કાંઈ વાંધો નહીં. એટલે એમાં છે ને ભાઈ વિચારનો વાંધો છે, કોઈ દેવગતિથી વાંધો નથી, કોઈ ભગવાનથી વાંધો નથી.
સમજ્યા? આપણે તો સાચું કઈ ભાઈ, આવો કોન્ટેક્ટ ન બનાવો, બીજો કોન્ટેક્ટ બનાવો સારો, તેમાંય તમને
તો હું તમને સાચું કહું છું, ભગવાન રામના જોશ વિશ્વામિત્રાએ જોયા હતા તો એને સીતાજીનું સુખ કદી ન મળ્યું કાગડા. આ વિચાર જ છે.
જો રાવણે ઊંધા કામ કર્યા, રાવણે જો ભગવાન એમ નહીં, મારી વાત, રાવણે ઊંધા કામ કર્યા તો રામના હાથે મરવું પડ્યું ને એને.
મારી વાત સાંભળો, તમે સાંભળો, જો ભગવાન કોઈને આંખે મર્યા નથી, તમને એ બધી દંતકથા છે. સુપ્રીમ કોર્ટે કીધું ભાઈ કાલ્પનિક છે, ખાલી તમારે વિચાર રજૂ કરવાનો, બાકી કોઈ એ ધર્મ નથી.
એ તો બધું
હવે રાવણ રહ્યો, રાવણ સાંભળી રાવણ રહ્યો, રાવણ એ રાક્ષસ કહેવાતો હતો, પણ તો ભગવાનને સેતુબંધ બાંધવા ટાણે ભગવાન શિવની કથા રામ ભગવાન એની પાસે કરાવી.
આપણે આપણી નજરિયે જોવાનું હોય ને આપણે. હા હા હા. ના ના, એ રાક્ષસ નતો, એ મહાદેવનો ભક્ત હતો મોટા મોટો.
તો ઈ પાછો રાક્ષસ કહેવાનો, પાછો રાક્ષસ કહેવાનો.
આપણે એના સામે કાંઈ ન કહેવાય રાવણ સામે.
તમે સમજો, ભક્ત કહેવાનો, પાછો રાક્ષસ કહેવાનો. તો આપણે કઈક કઈક વિકરાળ સ્વરૂપ ધારણ, તો આપણે ભક્ત કહેવાય, રાક્ષસ કહેવાય. મારી પાસે બે પાત્ર છે, હું ભક્ત છું અને રાક્ષસ છું.
એ તો બધા આવો દ્રષ્ટિ જોવે, એ તો બધા નજરથી જોવે.
મારે રાવણનો, મેં રાવણની ભક્તિ કરી, મારા હાથે પૂજા કરાવવાની, મારા હાથે મોતાઈ થાય અને ભગવાન મને પાછા માને, એટલે કેવું સારું.
આ આવી તમે સંતવાણી કરો કે આવી રીતે તમે સંતવાણીના વિડીયો નાખો તો તમારે વાયરલ થાય. તમે આ ઓલું બધું બોલો એના કરતા તમે બધું ઘણું બધું જાણો છો તમે.
સંતવાણીમાં જે સંતવાણી જેની અંદર કટાક્ષ હોય સાહેબ, તમે સમજતા નથી.
અમને
બધાની ભેગું તાલિયું પાડો ને એની આ દુનિયામાં વેલ્યુ ન હોય.
આવું બધું તમે જાણો હો તો આવા તમે વિડીયો બનાવો તો તમારે કરોડોમાં ફોલોવર થઈ જાય.
તો આ બને જ છે ને, આ વિડીયો બને છે. તમને જે જવાબ દઉં છું વિડીયો વાયરલ થાય. હમણાં હું પાછો નાખીશ સોશિયલ મીડિયામાં, ખાંભળો ભાઈએ ફોન કર્યો હતો.
એ તો કાંઈ વાંધો નહીં.
હા, એટલે એ શબ્દની જે પ્રણાલિકા છે એ અલગ છે સાહેબ,
હમ હમ હા, એવું આ તો ફોલોવર વધારવા હાટુ, તમારે ફોલોવર વધારવા હોય તમે આટલું બધું જાણો છો મનસુખભાઈ, તો એ બીજું આપણે નાખી દો હાલે એવું એમ.
શબ્દની પ્રણાલિકા અલગ. તમે આખી વાત ફોલોવર વધારવા ન પડે, એની મેળે મેળે વધી જાય. એલા જો ધન વધે તો મન વધે, પછી વધત વધત વધ જાય.
એની મેળે જ વધે, પણ આપણા બીજી.
ધન ઘટે તો પછી માન ઘટે, માન ઘટે તો પછી ઘટત ઘટત ઘટ જાય. એમાં કઈ ઈ કોઈની વધારે થાય નહીં એમ કહું છું.
વાહ વાહ.
સુરત ટાઈકો સાંભળે નો રે ભાઈ.
હમ ભલે સારું, કાંઈ વાંધો નહીં.
હા, ઈ તો વાણી થકી પરતાય. કોયલ ને કાગ જેને વાને વર્તારો નહીં, જેનો જીભડીએ જવાબ, જેને હાથું ખોરટીયો ભણે. ભાઈ બે કાળા જ હોય, પણ જેને બોલે ખબર પડે. હંસલો ને બગલો બે ધોળા જ હોય, પણ એક માછલા ખાય ને એક મોતીડા સરે, બે એક જ હોય, પણ જેની વાણી થકી પરખાય સાહેબ.
હમ સારું હાલો.
એટલે એ તમારી વાણી થકી કાંઈ એમ આપણે પ્રશ્ન પૂછે કાંઈ આપણે મહાન નો બની જાય અને જવાબ દીધે મહાન નો બની જાય. એ તો રહેણી મિશ્રી ખાંડ કહેણી તાતા લોક.
નહીં,
બાપુ વાતો કરવી દળેલી છે, પણ રહેવું બહુ કઠણ છે.
તમારે કઈ ગિનારી મનસુખભાઈ?
મારી ગિનાતી જણની પુરુષની
એમ નહીં, કઈ સમાજ કયો એમ?
સમાજ પુરુષ.
પુરુષ ઈ તો તમે અવાજ આવે, અવાજ ઉપરથી ખબર પડે કે તમે પુરુષ છો, પણ આપણે એમ કઈ સમાજ?
બીજી જાત તો બધી આ ઓલા બ્રાહ્મણ ગલકા ગયેલા જીમાં અમે નો આવી. અમે રાવડી રાઠોડ છીએ, બીજી બધી જ્ઞાતિ અમારી કરતા નીચી.
રાવડી રાવડી રાઠોડ તો ઓલું પિક્ચર આવ્યું હતું એ એના પછી તમે કયો રાવડી રાઠોડ છો, રાવડી રાઠોડ.
એ અમારા કુટુંબ જ બન્યું ભાઈ. અમે યાર પેલા રાઠોડ હતા, પછી રાવડી પિક્ચર ઉતાર્યું એટલે અમે પછી રાવડી રાઠોડ થઈ ગયા, નકર ખાલી રાઠોડ હતા.
એ રાવડી રાઠોડ નું પિક્ચર આવ્યું એમાં તમે કયો હું રાવડી રાઠોડ, રાવડી રાઠોડ, તમે કઈ સમાજ તમે હજી લગીને કોઈ પબ્લિક ને
હા, અમે અમારા રાઠોડ ભાઈ, અમે અમારા ફિલ્મ ઉતારવા પડ્યા કાકા, અમે એટલી ઊંચી જ્ઞાતિ છે. તમે વિચાર કરો કે અમારે રાઠોડ જ્ઞાતિનું પિક્ચર ઉતર્યું છે, રાવડી રાઠોડ.
એ રાવડી રાઠોડ પિક્ચર આવ્યું હતું. હા, એ પિક્ચર માંથી તમે રાવડી રાઠોડ કરી નાખ્યું.
હા, તો એ અમારે અમે કેટલા ઊંચા આવીશું કે અમારા ફિલ્મ ઉતર્યા, તમે વિચાર કરો.
એ તો ફિલ્મ બીજી કાંઈક બીજું હતું, એ તો ફિલ્મ હોય તમારું થોડું હતું કઈ.
ના ના, એટલે બીજું કઈ રાઠોડ રાવડી રાઠોડ પિક્ચર છે.
તમે એમની તમારા કેટલા યુટ્યુબમાં કેટલા સબસ્ક્રાઈબર છે? લાખ ઉપર તો હશે ને? લાખ 1,20,000 એવું છે ને?
હા, લાખ ઉપર, હવે લાખ ઉપર હેલ્યા જઈશ.
હા, તો એ એને તમારે જણાવવા જ કરાય ને ભાઈ, હું આ સમાજમાંથી આવું છું.
હું કહું તો છું કે ભાઈ હું પુરુષની સમાજ છું, એક સ્ત્રી ને એક પુરુષ, બે જાતિ બે સમાજ આવે, સમાજ બે ભારતમાં.
સમજ્યા? એકલા આટલા બધા
પછી આ દેવી પૂજક ને કોળી ને ફલાણા ઢીકડા પૂછડા ની તો ગલકા ઘાલેલા છે, બાકી પુરુષમાં કોઈ જ્ઞાતિ ન આવે. અમે તમે દેવી પૂજકની છોકરી હોય તો છોકરા હરકત થાય. ઓહો, કઈ કનેક્ટ કરી હોય એમાં કઈ બીજું આવે?
છોકરા હરખા જ ભાઈ. એ તો જનાવરમાં એમ જ હોય તો આપણે કઈ જનાવર
બંધારણમાં બધી જો મારે સાંભળો, જે છોકરી છોકરા ભણતા હોય એ સ્કૂલમાં હોય, કોઈને પ્રેમ હોય કોઈને લવ હોય તો એ બીજી ગમે જ્ઞાતિ સાથે પરણી શકે, છોકરા હરકત થાય. કોઈએ કીધું ઓ આમાં કઈ સારું ફેરાયું, કેમ આમ થયું? અટણ કદાચ તમારા ઘરે હનુમાન જેવો છોકરો થયો હોય તો તમારી ભાઈ આપઘાત કરીને મરી જાય, કેમ કે કાંઈ પૂંછડા વાળો છોકરો અટણ પોવાય?
એમને એ તો જનાવરમાં એવું છે કે આપણે કઈ જનાવર છીએ?
અટણ સ્માર્ટ છોકરા જોઈ.
તમારે કઈ શેની દવા બવા ચાલુ હશે મનસુખભાઈ?
હા, મારે દવા ચાલુ છે.
તેની માનસિકની?
ના ના,
તો
તમે ત્રણ ચાર જણા સાંભળતા લાગો, બધા બે ત્રણ જણા દાંત કાઢો.
ના ના ભાઈ, એક જ બેઠા હું.
સ્પીકરમાં વાત કરો, આખું ફેમિલી. મારા મગજની બીમારી હે, મુજે દિલ કી બીમારી હે, ન બજિયા વેદ ક્યાં જાણે, મુજે તો દિલ કી બીમારી હે.
ના ના ના, માનસિકની દવા ચાલુ હોય તો કંઈક તમે સારું બોલો, કંઈક તમારું મગજ સંતુલન બગડી જાય.
નહીં નહીં નહીં, દિલની બીમારી ભાઈ.
હે
તમે સમજતા, મેં તમને આખી સાખી કીધી હેલા કે મુજે બદિયા ક્યાં જાણે, મુજે તો દિલ કી બીમારી હે.
એમ નહીં, કંઈક તમે આમ સારું બોલો, કંઈક મજા આવે, કંઈક તમારું મગજનું સંતુલન બગડી જાય.
એ તમે સમજતા નથી. કંઈક તમે તમારે તમે પાચન ન થાય ને એવું હોય, કબજિયાત થતું હોય, તમને પાચન ક્રિયામાં ફેરફાર થતો હોય. એ અમુક વસ્તુ તમને કેમ કે તમે દેવ ધર્મ લઈને બેઠા હો ને એ ધર્મ વિશે મારો એક શબ્દ તમને કઠણ પડતો હોય.
હા, અમને
અમુક અમુક વસ્તુ છે ને, જો મૂરા ખાવ તો તમને એસિડિટી ડાયાબિટીસ એવું થાય, કોઈક તીખું ખાય તો થાય, કોઈ ચા પી તો થાય. એમ અમુક અમુક વસ્તુ ખાવાથી પણ ડાયાબિટીસ થાય કે એનાથી માણસને પાચન ક્રિયામાં ફેરફાર. એમાં અમુક અમુક શબ્દ અમારા દેવગતિના હોય, તર્ક બુદ્ધિવાળા હોય, એ તમને પાચન ન થાય તમને કબજિયાત થાય.
હા હા
પણ એ કઈએ કઈ પાચન કરી લેવા કઈએ કઈ, કેમ કે બધું ભેગું હાલતું હોય.
હા હા હવે જો હવે તમે સાચું બોલ્યા.
આમાં શું છે, આ ઘંટી હાલતી હોય ને ત્યાં બાજરાના ગાળા હાલતું હોય તો જાહેર વાળાને રાહ જોવાની હોય, ઘઉંના દાળા હાલતું હોય તો કંઈક બાજરા વાળા રાહ જોઈ, મકાઈ વાળા રાહ જોઈ, એમ આમાં કઈ ગાળા હાલતા હોય.
એમને આપણને એમને તમે તીખું ખાઈ, એમને તમે ગયો તીખું ખાઈ અને ડાયાબિટીસ ઓલું થાય, એસિડિટી થાય, તો આપણને ખબર જ છે કે ભાઈ તીખું ખાઈને એસિડિટી થાય તો આપણે ખવાય જ નહીં.
હા,
આપણે પછી તો આ દેવી દેવતા બોલાય નહીં એવું.
તમે સમજતા નથી, પણ અમુક અમુક છે ને, અમુક વ્યસની હોય એને તીખા વગર ભાવતું ન હોય. એમ કહું છું, આ સમાજ છે એની અંદર જાતે જાતના માણસો છે. અમુક તીખું ખાવા વાળા હોય, અમુક ગોળ ખાવા વાળા હોય, અમુક ઘી ખાવા વાળા હોય, અમુક લાડુડિયું ખાવા વાળા હોય, એમ બધાના ખોરાક અલગ અલગ હોય સાહેબ. તમે એવું કહો મને તમને ભાવતું હોય બધાને ભાવે એવું થોડું હોય કે તમે સુખી તો જગ સુખી. હા, કંઈક આપણે સુખી હોય તો કંઈક જગત દુખી પણ હોય.
સારું સારું.
એક જગ્યાએ લગ્નમાં મંડપના લગ્ન ગીત ગવાતા હોય, એક બાજુ મરસીએ ગવાતા હોય. કા તમારા ઘરે લગ્ન ગીત જોઈએ બીજે મરણ ન થતા હોય, બધું થતું હોય.
હા, તો આ રેકોર્ડિંગ નાખશો
આ દુનિયા છે સાહેબ.
હે મનસુખભાઈ? આ રેકોર્ડિંગ નાખશો કે નહીં યુટ્યુબમાં?
મને તમારી ઈચ્છા હોય તો નાખો. તમે ક્યાં ગામથી બોલો?
હું તો મોરબી જ બોલું.
મોરબીથી. અને દેવી પૂજક?
ના ના,
તો
માણા માણા.
તમે હમણાં તો કીધું દેવી પૂજક છો ને હવે માણા બનો. માણા તો મને ખબર છે માણા છો તમે પેલા.
મેં ક્યાં દેવી પૂજક કીધું? હું તો મારું નામ દીધું મેં તમને, નીલ આર્મસ્ટ્રોંગ કીધું.
હા, તમે કીધું દેવી પૂજક છો, આમાં રેકોર્ડિંગ છે.
એટલે ના ના, મેં ફેસબુકમાં વિડીયો જોયો. હું મેં એમ નથી કીધું દેવી પૂજક
નહીં નહીં, તમે દેવી પૂજક છો, મને એમના ખબર છે.
તો તમે આજે આ રેકોર્ડિંગ સાંભળી લીધું, મેં કીધું હોય તો. મેં એમ કીધું ફેસબુકમાં હું જોતો હતો,
દેવી તમે માતાજીનું દુઃખ લાગે બધા દેવી પૂજક હોય, જેને રાણાનું દુઃખ લાગે બધા રાજા હોય, જેને તમને કહો હાલ અમારો દુઃખ લાગે એને એ જુદું હોય, બધાયના અલગ અલગ પાત્ર હોય સાહેબ.
એટલે હું એમ કહેતો તમને ફેસબુકમાં વિડીયો જોતો હતો ને આમ ઉપર તો તમારો વિડીયો આવ્યો અને એમાં તમે
પણ મતલબ તમને દેવનું દુઃખ લાગ્યું એટલે દેવી પૂજકમાં જાઓ. મારો હગો ભાઈ દેવી પૂજક છે, કેમ કે માતાજીની પૂજા કરે એટલે દેવની પૂજા કરે દેવી પૂજક,
ના ના, એ હું જ માણસ છું, હું તો માણસ છું.
દેવી પૂજક. એ તો હું સમજી ગયો, એ તો માણસ જોવાનો, પણ દેવી પૂજવા વાળા બોલ્યા.
તમે કીધું તમે માણસ છો, હું માણસ છું, બરોબર? આપણે માણસ છીએ.
હાલો ઓકે, કઈ વાંધો તો આપણે વાત પતી ગઈ, હવે બીજું મજા કરો ને.
હા
હાલો, મેં ક્યાં તમે પૂછ્યું?
હા, યુટ્યુબમાં મારો વિડીયો નાખશો કે નહીં?
ના, માણાનો ના ખાઈ કે એ માણા કોક હતો એનો ફોન આવ્યો તેમ.
કાંઈ વાંધો નહીં.
ઓકે,
સારું હાલો મનસુખભાઈ, રાખું હો.
ભલે ભલે, Okay okay.
હા.